રોજ પાણી ચઢાવવા થી શું થાય છે એક થી વધારે તુલસી ના છોડ રાખવા શુભ છે કે અશુભ કયા દિવસે તુલસી ના પાન ન તોડવા જોઈએ જે લોકો તુલસી ની માળા પહેરે છે તેમની સાથે શું થાય છે હિન્દુ સનાતન ધર્મ માં તુલસી ના છોડ ને ખૂબ જ પવિત્ર અને ચમત્કારિક છોડ માનવામાં આવે છે માન્યતા અનુસાર તુલસી નો છોડ ઘર અને ઘર માં રહેતા તમામ લોકો ની રક્ષા કરે છે

આ ઉપરાંત ઘરમાં લગાવેલો તુલસીનો છોડ સકારાત્મક ઉર્જાનો સંચાર વધારે છે તેની શુભ અસરકારના તમામ સભ્યો પર પડે છે પરંતુ ઘણા લોકો તે નથી જાણતા કે ઘરમાં તુલસીનો છોડ લગાવવામાં પણ કેટલાક નિયમ છે જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે આવું ન કરવામાં આવે તો તુલસીના છોડની અડવી અસર થાય છે ચાલો તમને જણાવી એ ઘરમાં તુલસીનો છોડ લગાવવાના નિયમો વિશે आरीते लगावो तुलसीनो छोड़ तुलसीनो छोड़ तमे घरनी छत अथवा मा लगावी शको छो ध्यान राखो के तुलसीनो छोड़ घरनी पूर्व अथवा उत्तर दिशामाज लगावो आम करवाथी तमने लाभ प्राप्त थशे तुलसीना छोड़ने हमेशा साफ अने स्वच्छ जगहएज राखो જોઈએ तुलसीना छोड़नी आसपास जूतिया के चप्पल न राखवा જોઈએ तुलसी ना छोड़ने क्यारे सिद्धो जमीन पर शुभ मानवामा नथी आवतो जो तमे तुलसी ना छोड़नु सकारात्मक परिणाम मेरवा इच्छो छो तो तमे हमेशा कुंडामा ज्वावो आ उपरांत कुंडामा उगेला तुलसी ना छोड़ने क्यारे जमीन थी स्पर्श न थवादो તમે તમારા ઘર માં એક થી વધુ તુલસી ના છોડ લગાવવા માંગતા હો તો આ છોડ ની સંખ્યા નો ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઘર માં તુલસી નો છોડ લગાવવા માટે તમારે તેને 1 5 7 અંકો ની સંખ્યા માં લગાવવા જોઈએ આ સંખ્યા ને શાસ્ત્રો માં શુભ માનવામાં આવે છે માન્યતા અનુસાર તુલસીના છોડને ક્યારે ક્યારેય રવિવારના દિવસે કે એકાદશી દિવસે સ્પર્શ કરવો ન જોઈએ હિન્દુ ધર્મ માનવામાં આવે છે કે તુલસીનો છોડ માતા લક્ષ્મી સ્વરૂપ છે અને માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુ માટે રવિવારના દિવસે વ્રત રાખે છે તેથી આ દિવસે આ તુલસીના છોડને સ્પર્શ ન કરવો જોઈએ અને તેને જ અર્પણ ન કરવું જોઈએ

માન્યતા પ્રમાણે આ દિવસોમાં તુલસીના પાન તોડવાથી પૂંજાનું ફળ નથી મળતું અને ઘરમાં દુર્ભાગ્ય આવે છે તે સિવાય રવિવારે તુલસીના છોડને જળ અર્પિત ન કરવું જોઈએ આ ઉપરાંત તુલસીના ઔષધિ ફાયદા પણ ઘણા બધા છે પૌરાણિક માન્યતા અનુસાર જે વ્યક્તિ તુલસીની માળા પહેરે છે તેને ક્યારે અમદૂત સ્પર્શ કરી શકતા નથી લાઈક અને સબસ્ક્રાઈબ ની સાથે બેલ આઈકોન પણ પ્રેસ કરજો તમારો ખૂબ ખૂબ આભાર તમે તુલસીમાં દરરોજ પાણી ચડાવો છો તેથી આ કામ ક્યારે ન કરો નહી તો લાભની જગ્યાએ ભારે નુકસાન થઈ શકે છે તુલસીને પવિત્ર માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે તેમાં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો વાસ છે એટલા માટે તુલસીને જળ ચઢાવતી વખતે એક ખાસ નિયમનું પાલન કરવામાં આવે છે આ દિવસે તુલસીમાં પાણી આપવામાં આવતું નથી તુલસીને પાણી આપવાના ખાસ નિયમો છે અન્ય છોડમાં તુલસીને શુભ અને શુભ માનવામાં આવે છે તેથી જ મોટા ભાગના લોકો રોજ સવારે તેમાં પાણી આપે છે ધાર્મિક માન્યતા છે કે દરરોજ સવારે સ્નાન કર્યા પછી તુલસીને જળ ચઢાવવાથી જીવનની દુર્ભાગ્ય દૂર થઈ જાય છે તેની સાથે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા બની રહે છે એવું કહેવાય છે કે જે લોકો ઘર માં તુલસીનો છોડ રાખે છે તેમને દેવી લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે તુલસીને જળ અર્પણ કરવામાં કેટલાક વિશેષ નિયમો આપવામાં આવ્યા છે એવું કહેવાય છે કે જો તુલસી સંબંધિત નિયમોનું પાલન ન કરવામાં આવે તો તે ખૂબ જ અશુભ પરિણામ આપી શકે છે આવો જાણીએ તુલસીને જળ ચઢાવતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ ધાર્મિક માન્યતા અનુસાર એકાદશીના દિવસે તુલસીમાં ક્યારે પાણી આપવામાં આવતું નથી એવી માન્યતા છે કે આ દિવસે તુલસીને જળ ચઢાવવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે જેના કારણે જીવનમાં દરેક પ્રકારની આર્થિક સમસ્યાઓમાંથી પસાર થવું પડે છે આ સિવાય એવી પણ માન્યતા છે કે આ દિવસે તુલસી માતા ભગવાન વિષ્ણુ માટે નિર્જળ ઉપવાસ રાખે છે તુલસીને જળ ચઢાવવા માટે વિશેષ નિયમો આપવામાં આવ્યા છે જે મુજબ તુલસી માતાને જળ ચઢાવતી વખતે તાકા વગરનું કપડું પહેરવું જોઈએ માન્યતા અનુસાર રવિવારે તુલસીમાં જળ ચઢાવવામાં આવતું નથી કારણ કે એવું માનવામાં આવે છે કે આ દિવસે તુલસી માતા આરામ કરે છે

જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકન ને પ્રેસ કરીને ઓન ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો વિડિયોને છેલે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર